ગામના લોકોએ નેત્રા ત્રણ રસ્તા પાસે આવી માર્ગ ઉપર ચક્કાજામ કર્યો હતો. આ મામલે લોકોએ તંત્રના જવાબદાર અધિકારી રૂબરૂમાં આવી બંધ પડેલા માર્ગ અંગે નિવારણ લાવવાની ખાતરી આપે એવી માંગ કરી હતી. બનાવના પગલે નલિયા પોલીસ સ્ટેશનના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા.
Kutch જિલ્લાની છેવાડે આવેલા સરહદી અબડાસા તાલુકાના મુખ્ય મથક નલિયાથી નેત્રા તરફના માર્ગ પર તેરા અને લાખણીયા ગામની નદી પરની પાપડી ભારે વરસાદ બાદ તૂટી જવા પામી છે. બંને ગામની નદીઓમાંથી સપ્તાહ બાદ પણ પાણીનો પ્રવાહ વહી રહ્યા છે, જેને પંદર ગામને જોડતો માર્ગ બંધ છે. લોકોને ના છૂટકે પગપાળા ચાલીને નદી પાર કરવી પડી રહી છે. આથી રોષે ભરાયેલા લાખણીયા ગામના લોકોએ નેત્રા ત્રણ રસ્તા પાસે આવી માર્ગ ઉપર ચક્કાજામ કરી મૂક્યો હતો. ચક્કાજામના પગલે માર્ગ ઉપર વાહનોની કતાર લાગી ગઈ હતી. આ મામલે લોકોએ તંત્રના જવાબદાર અધિકારી રૂબરૂમાં આવી બંધ પડેલા માર્ગ અંગે નિવારણ લાવવાની ખાતરી આપે એવી માંગ કરી હતી. બનાવના પગલે નલિયા પોલીસ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને રસ્તા ઉપર બેઠેલા લોકોને સમજાવટ બાદ રસ્તો ખુલ્લો કરાવાયો હતો. જોકે અધિકારીની રૂબરૂ મુલાકાત બાદ લોકોએ સ્થળ પરથી પરત જવાનું કહ્યું હતું. અબડાસામાં પડેલા ભારેથી અતિભારે વરસાદ બાદ મોટા ભાગના માર્ગો ધોવાયા છે અને નદીઓ પરની પાપડીઓ તૂટી ગઈ છે. નલિયાથી વાયા તેરા જઈને નેત્રા જતા માર્ગ પર તેરા અને લખાણિયાની નદીઓ પરની પાપડી દર ચોમાસે તૂટી જાય છે અને આ બંને નદીઓમાં પાણી સુકાયા બાદ માત્ર મેટલ નાખી તેના પર માટી પાથરી દેવાય છે, જે એકાદ બે ઇંચ વરસાદમાં જ ધોવાઈ જાય છે. તાજેતરમાં સતત પાંચ દિવસ સુધી વરસેલા વરસાદે આ બંને નદીઓ પરની પાપડીને ઉખેડી નાખી છે અને હજુ પણ આ બંને નદીઓમાં પાણીનો પ્રવાહ અવિરત ચાલુ છે, જેને લઈને પાપડી તૂટી જવાના કારણે હજુ પણ વાહન વ્યવહાર પૂર્વવત થઈ શક્યો નથી, જેની સીધી અસર ગ્રામજનો સાથે પ્રાથમિક અભ્યાસ માટે તેરા અને નલિયા જતા વિદ્યાર્થીઓના અભ્યાસ ઉપર પણ પડી રહી છે. ત્યારે લાખણીયા ગામના લોકોની માંગ છે કે નખત્રાણા માર્ગ અને મકાન વિભાગ દ્વારા તાકીદના ધોરણે માર્ગને શરૂ કરવા માટેની કામગીરી હાથ ધરાય. જોકે આ અંગેની સંતોષજનક ખાતરી નહીં મળે તો ફરી ચક્કાજામ કરવામાં આવશે. અલબત્ત હાલ ઘડી તો પોલીસની દરમિયાન ગીરીથી.